નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું RP press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ. સોનું લેવાનું વિચારતા હોય તો ખુશ થઈ જાઓ, ભાવમાં જોવા મળ્યો ઘટાડો. જાણો કેટલે પહોંચ્યું 10 ગ્રામ સોનું. ત્યારબાદના સમાચાર, સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આજે આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. ઈપીએફ અને પીપીએફ બંને વચ્ચે કેટલો તફાવત છે જાણો, તેનાથી થતા ફાયદાઓ અને નુકસાન શું છે. ત્યારબાદના સમાચાર, આસામમાં પૂરના કારણે ગંભીર પરિસ્થિતિ, મૃત્યાંક 90 પાર પહોંચી ગયો છે. મોદી સરકારનો મોટો નિર્ણય, જમ્મુ કાશ્મીર પૂર્વ ગઠન કાયદામાં ફેરફાર કરવામાં આવ્યા, ઉપરાજ્યપાલની સત્તા વધી. ત્યારબાદના સમાચાર, ટેટ અને ટેટ બાદ હવે કોમ્પ્યુટર, સંગીત સહિતના વિષયો માટે 7500 શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી. પોસ્ટ ઓફિસની આ સ્કીમ, જો પોસ્ટ ઓફિસમાં તમારું ખાતું હોય તો તમને 5 વર્ષ સુધી દર મહિને 2467 રૂપિયા મળશે. જાણો કેવી રીતે અને કેટલું કરવું પડશે રોકાણ, શું છે સ્કીમના ફાયદાઓ. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે મહત્વના સમાચાર જાણીશું, તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી RP press reporter YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને લાઇક જરૂર કરી દો. તો ચાલો વીડિયો તરફ આગળ વધીએ અને સમાચાર ઉપર એક નજર કરીએ. સોનું લેવા વિચારતા હો તો ખુશ થઈ જાઓ. કોમોડિટી બજારમાં સતત ઉથલપાથલ જોવા મળી રહી છે. આ સપ્તાહે સોના અને ચાંદીમાં તેજી અને મંદી બંને જોવા મળ્યા છે. સવારે તેજીમાં ખુલેલું સોનું સાંજ પડે મંદીમાં ક્લોઝ થતું હોય છે જોવા મળ્યું. એકવાર ફરીથી સોનામાં આ રીતની સ્થિતિ જોવા મળી છે. કોમોડિટી બજારમાં સતત ઉથલપાથલના કારણે સોના ચાંદીના ભાવમાં કેટલો વધારો, કેટલો ઘટાડો તે જાણીએ. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર એસોસિએશનની અધિકૃત વેબસાઇટ મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનું ગઈકાલે સવારે ઓપનિંગ રેટમાં 252 રૂપિયા ઉછળીને 72,815 રૂપિયા સ્તરે પહોંચ્યું હતું, જે સાંજ પડતા 151 રૂપિયા ઘટાડા સાથે 72,664 રૂપિયા સ્તરે ક્લોઝ થયું. જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ ગોલ્ડ 231 રૂપિયા ચડીને 67,699 રૂપિયા પર પહોંચ્યું હતું, જ્યાં સાંજ પડતા 139 રૂપિયા તૂટીને 67,560 રૂપિયા પર ક્લોઝ થયું હતું. ચાંદીની વાત કરીએ તો ચાંદીમાં પણ કાલે કડાકો જોવા મળ્યો હતો અને સવારે પણ જો ઘટાડા કે સાથે ખુલી હતી. ચાંદી ઓપનિંગ રેટમાં 48 રૂપિયા ગગડીને 92,156 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પડી હતી, જે સાંજ પડતા ક્લોઝિંગ રેટમાં 329 રૂપિયા ગગડીને 91,827 રૂપિયાના સ્તર પર પહોંચી ગઈ હતી. એટલે કે કુલ ઘટાડો 329 રૂપિયા પ્લસ 48 રૂપિયા સાથે જોવા મળ્યો, જે સવારે 48 રૂપિયા ઘટી અને સાંજે ક્લોઝિંગ વખતે 329 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આજે આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે. આજે રાજ્યમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયામાં કરંટ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી. જાણો આજે કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી જોવા મળી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ જોવા મળશે. ચોમાસાનો એક મહિનો થવા છતાં વરસાદની ઘટ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજુ માત્ર 26% જ વરસાદ નોંધાયો છે. 10 જિલ્લામાં 20%થી વધુ વરસાદની ઘટ સામે આવી છે. અત્યાર સુધી રાજ્યમાં 915 ઇંચ વરસાદ નોંધાયો છે. ગયા વર્ષે 12 જુલાઈ સુધી 21.34 ઇંચ વરસાદ થયો હતો, જે કચ્છમાં સિઝનનો માત્ર 35% વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લામાં 56% વરસાદની ઘટ જોવા મળી છે. આણંદમાં 52%, અરવલ્લીમાં 18%, મહીસાગર જિલ્લામાં 17% વરસાદની ઘટ, ડાંગ જિલ્લામાં 16% વરસાદની ઘટ જોવા મળી છે. ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે. હાલ ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જેના કારણે ઉત્તર ભારત તરફ વરસાદની શક્યતાઓ વધારે છે, જ્યાં ગુજરાત તરફ શક્યતાઓ ઓછી છે. પરંતુ આવનાર સમયમાં એટલે કે 17થી 22 જુલાઈની વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફ અને પીપીએફ બંને વચ્ચે કેટલો તફાવત છે તે જાણીએ. ઈપીએફ, એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ, એક રિટાયરમેન્ટની યોજના છે, જેમાં કર્મચારીની સેલેરીનો એક હિસ્સો પીએફ એકાઉન્ટમાં જમા થાય છે. સામે એટલી જ રકમ એમ્પ્લોયર જમા કરે છે. અહીંયા જમા થયેલી રકમ પર 8.25% વ્યાજ મળે છે. ઈપીએફનું ખાતું રિટાયરમેન્ટ સુધી ચાલુ રહે છે. રિટાયરમેન્ટના 2 મહિના બાદ આ પૈસા ઉપાડી શકાય. જો તમે 5 વર્ષ પહેલાં 50,000થી વધુ રૂપિયા ઉપાડી છો તો ટીડીએસ કપાય છે. IT act 80C હેઠળ ટેક્સમાં પણ તમને રાહત મળે છે. એ સાથે જ પીપીએફ શું છે? આ યોજનામાં દરેક ભારતીય પૈસા રોકી શકે છે. સગીર પણ તેના વાલીના નામે ખાતું ખોલાવી શકે છે. અહીંયા તમે દર વર્ષે 7.1%નું વ્યાજ મળે છે. આ યોજના વર્ષે ઓછામાં ઓછા 500 રૂપિયા જમા કરાવવા પડે છે. પીપીએફમાં 15 વર્ષ સુધી રોકાણ કરી શકાય. રોકાણ કરેલા 1.5 લાખ રૂપિયા પર ટેક્સના રાહત જોવા મળે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આસામમાં પૂરના કારણે ગંભીર પરિસ્થિતિ, મૃત્યુઆંક 90 પર પહોંચ્યો. આસામમાં પૂરની સ્થિતિ ગંભીર બની રહી છે. લાખો લોકોના જીવન પર મુશ્કેલી આવી ગઈ છે. માહિતી આપતા આસામ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ જણાવ્યું કે રાજ્યમાં 7 વધુ મોત થયા છે. આસામમાં પૂરની સ્થિતિ ગંભીર, લાખો લોકોના વિસ્થાપન સાથે રાજ્યમાં પૂરના આંકડાઓ વધી રહ્યા છે. માહિતી આપતા આસામ સ્ટેટે જણાવ્યું કે મૃત્યુઆંક 90 પર પહોંચી ગયો છે.
ગોલપારા જિલ્લામાં તેમની બોટ પલટી જવાની પાંચ લોકોના મોત થયા છે, જ્યારે નાંગાવ અને જોરહાટ જિલ્લામાં પૂરની પાણીમાં ડૂબી જવાથી એક એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. 12.33 લાખથી વધુ લોકો હજુ પણ પૂરથી પ્રભાવિત છે. જો કે રાજ્યમાં પૂરની સ્થિતિમાં થોડો સુધારો જોવા મળ્યો છે. અધિકારીઓએ કહ્યું કે પૂરના પાણી ઓછું થવા લાગ્યું છે. આસામમાં 24 જિલ્લામાં 12.33 લાખથી વધુ લોકો હજુ પણ પૂરથી પ્રભાવિત છે. 25 મહેસૂલી ગામો હેઠળ આવતા 2406 ગામો અને ત્યાંનો 32,924 હેક્ટર પાક વિસ્તાર હજુ પણ પાણીના ગરકાવમાં છે, એટલે કે નુકસાનમાં છે. આસામના જે જિલ્લાઓ પૂર માટે સંવેદનશીલ છે તેમાં સમાવેશ થાય છે કછાર, ધુબરી, નાંગાવ, કામરૂપી, દિબ્રુગઢ, ગોલાઘાટ, નલબાડી, બારપેટા, ધેમાજી, શિવસાગર, ગ્વાલપાડા, જોરહાટ, મોરીગાંવ, લખીમપુર, કરીમગંજ, દારાંગ, માથુલી જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. 180 જંગલી પ્રાણીઓના પણ મોત નીપજ્યા છે આસામના પૂરના કારણે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય, જમ્મુ કાશ્મીર પુનર્ગઠન કાયદામાં ફેરફાર કરાયો, ઉપરાજ્યપાલની સત્તા વધી. મોદી સરકારે જમ્મુ કાશ્મીરને લઈ મોટો નિર્ણય લીધો છે. વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખતા સરકારે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાની શક્તિ વધારી દીધી છે. જમ્મુ કાશ્મીરમાં થોડા સમય બાદ વિધાનસભાની ચૂંટણી થવાની છે, તે પહેલા મોદી સરકારે જમ્મુ કાશ્મીર પુનર્ગઠન અધિનિયમ 2019ની કલમમાં 55માં સુધારો કર્યો છે. તે બાદ અધિકારીઓના ટ્રાન્સફર પોસ્ટિંગનો અધિકાર ઉપરાજ્યપાલની પાસે હોય છે. આ સુધારાથી પોલીસ અને જાહેર વ્યવસ્થાની સંબંધિત મામલાઓ ઉપરાજ્યપાલની શક્તિ વધી જશે. તેમના કામ કરવાનો વિસ્તાર પણ વધી જશે. લગભગ તમામ ક્ષેત્રોમાં તેમને તે તમામ અધિકાર મળી જશે જેમાં નાણાં વિભાગની પૂર્વ સંમતિની જરૂર હોય છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સૂચના જારી કરી તેની જાણકારી આપી છે, જેમાં એલજીને વધુ શક્તિ આપવા નિયમ જોડવામાં પણ આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટેટ અને ટેટ બાદ હવે કોમ્પ્યુટર, સંગીત સહિતના વિષયો માટે 7,500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત. ગત મહિને ટેટ અને ટેટના ઉમેદવારો આંદોલન કરવામાં આવતા સરકાર દ્વારા 24,700 જેટલા શિક્ષકોની સરકારી શાળાઓમાં ભરતી કરવાની જાહેરાત કરી હતી, જેમાં કમ્પ્યુટર જેવા વિષયના શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી ન હતી. જેથી થોડા દિવસો અગાઉ સરકારી સ્કૂલોમાં કોમ્પ્યુટર વિષયના શિક્ષકોની ભરતી માટે ગાંધીનગર ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સરકારી સફાળું જાગી ગયું છે અને ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં 7,500 જેટલા શિક્ષક સહાયકોની ભરતી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત શાળા મંડળની માંગણી અનુસાર સાક્ષરી વિષયોની સાથે વ્યાયામ, કોમ્પ્યુટર, માંગણી, ચિત્ર અને સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાઓનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે અને તે જાહેરાત કરવામાં આવી છે. 24,700થી વધુ શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર પણ જાહેર કરવામાં આવ્યું છે.
આચાર્યની ભરતી માટે સંભવિત ભરતીની તારીખ હજી સુધી જાહેર કરી નથી, પણ શિક્ષકની અંદાજિત 2200 જેટલી જગ્યાઓ ભરવા માટે સંભવિત જાહેરાત 1/8/2024 સુધી થઈ જશે તેવી માન્યતાઓ સામે આવી રહી છે. ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સહાયક માટે સંભવિત ભરતીની તારીખ 1/9/2024એ કરવામાં આવશે તેવા સમાચાર સામે આવ્યા છે. દર્શક મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના. જો પોસ્ટ ઓફિસમાં તમારું ખાતું છે તો તમને 5 વર્ષ સુધી દર મહિને 2467 રૂપિયા મળશે. જાણો સંપૂર્ણ માહિતી શું છે. હાલમાં જો તમારું ખાતું પોસ્ટ ઓફિસના કોઈ ક્ષેત્રમાં હાજર છે તો 5 વર્ષ માટે તમને ભારત સરકાર દ્વારા 2464 રૂપિયા આપવામાં આવશે. આ યોજનામાં જોડાયા પછી આગામી 5 વર્ષ સુધી દરેક ખાતાધારકોને બેંક ખાતામાં 2464ની રકમ આપવામાં આવશે. પોસ્ટ ઓફિસને બેંક વતી ભારત સરકાર દ્વારા તમામ પોસ્ટ ખાતાધારકો માટે માસિક આવક યોજના શરૂ કરવામાં આવી છે. કારણ કે તમે આ યોજનામાં નામ પરથી જ જાણી શકો છો, પોસ્ટ ઓફિસ માસિક આવક એટલે દર મહિને પોસ્ટ ઓફિસ ખાતાઓ તમને સ્કીમમાં એકવાર રોકાણ કરો છો તો તમને આજીવન 5 વર્ષ સુધી પેન્શન મળશે. યોજનાનો લાભ મેળવી શકાય કેવી રીતે? નાણાં મંત્રાલય દ્વારા માન્યતા પ્રાપ્ત પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના હેઠળ હાલમાં 6.6%થી 7.4% સુધીના વ્યાજ દરો ઓફર કરવામાં આવે છે. આ પોસ્ટ ઓફિસની માસિક આવક યોજનામાંની એક છે MIS. તેના પર લાગુ માસિક દર મુજબ વ્યાજ આપવામાં આવે છે. પોસ્ટ ઓફિસ યોજનાનો લાભ. પોસ્ટ ઓફિસની આ યોજના હેઠળ 100% સુરક્ષિત ગેરંટીવાળા વળતર પ્રાપ્ત થાય છે. લઘુત્તમ 5 વર્ષનો કાર્યકાળ આપવામાં આવે છે, જે પાકતી મુદત પછી પાછી ખેંચી શકાય. અન્ય યોજનાઓની તુલનામાં માસિક પ્રીમિયમ ખૂબ જ સરળતાથી ચૂકવી શકાય છે. ચલણના રાજીનામા દરમિયાન રોકાણકાર માસિક આવક મેળવી શકે છે. એક એકાઉન્ટ બહુવિધ માલિકો દ્વારા સંયુક્ત સ્ટ્રીમ તરીકે સેટ કરી શકાય. થાપણો અને ઉપાડ સહિતના નાણાં વ્યવહારો ખૂબ જ સરળ છે. જે રોકાણકાર નિયમિત માસિક આવક મેળવવા માંગે છે તેમના માટે પોસ્ટ ઓફિસ યોજના શ્રેષ્ઠ વિકલ્પ હોઈ શકે છે અને જો તેઓ લાંબા સમયગાળા તેમની અમર્યાદિત આવક મેળવવા માંગતા હોય તો વરિષ્ઠ નાગરિકો માટે શ્રેષ્ઠ યોજના છે. જરૂરી દસ્તાવેજો વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તમારે પોસ્ટ ઓફિસ હેઠળ બેંક ખાતું ખોલાવવું પડશે. જો નહીં હોય તો તેને તરત જ ખોલાવો. પોસ્ટ ઓફિસમાં અરજી ફોર્મ સબમિટ કરો અને તમારા બધા મહત્વપૂર્ણ દસ્તાવેજો જોડો. તમામ માહિતી સાથે અરજી ફોર્મ ભરો અને સવારે પ્રમાણિત પોસ્ટ ઓફિસમાં સબમિટ કરો અને ચકાસણી માટે મૂળ દસ્તાવેજો હોવા જરૂરી છે. પોસ્ટ ઓફિસ ચલાવવામાં આવતી પોસ્ટ ઓફિસ માસિક યોજના તમે કેવી રીતે લાભ લઈ શકો છો તે બધી જ માહિતી અમને તમે જણાવી છે. એ સાથે જ વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવવા માટે સૌથી પહેલાં તમારે પાસપોર્ટ, મતદાર ID card, driving licence, Aadhaar card વગેરે અને સરકાર દ્વારા જારી કરાયેલ કોઈપણ આઈડી પ્રૂફ અને ફોટોગ્રાફની જરૂર પડશે. પોસ્ટ ઓફિસ સ્કીમમાં એક વર્ષના સમયગાળા માટે 5.50% વાર્ષિક વ્યાજ, 2 વર્ષના સમયગાળા માટે 5.50%, 3 વર્ષના સમયગાળા માટે પણ 5.50% વાર્ષિક વ્યાજ દર ઓફર કરવામાં આવે છે અને 7.6% વાર્ષિક વ્યાજ દર 5 વર્ષના સમયગાળા માટે ઓફર કરવામાં આવે છે. 1થી 3 વર્ષ સુધી 5.50% અને 5 વર્ષના સમયગાળા માટે 7.6% વ્યાજ દર સરકાર દ્વારા આ પોસ્ટ ઓફિસની સ્કીમમાં ઓફર કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતા તે મહત્ત્વના સમાચાર જે આપણે આ વિડીયોમાં જાણ્યા. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર, અવનવી માહિતી જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી, નવી સ્કીમ સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી દર્શક મિત્રો, તમારા બધાનો આભાર. જય હિન્દ, જય ભારત.